I think the biggest hurdle ગુજરાતને જે પ્રોબ્લેમ થાય છે અને specific to Surat, it is with language. Plus આજકાલ બધી જ કન્ટ્રીઝ એમની પોલિસીઝ રોજે ચેન્જ થાય છે, સો you know એક વર્ષ પહેલાં જાગશો તો it would be really very good.
નમસ્કાર દર્શક મિત્રો, હું પ્રતિમા સોની. આજે આપણે બધા ફરીથી મળી રહ્યા છીએ ખબર છે ડોટ કોમની સિરીઝ ગુરુદેવો ભવમાં. દર્શક મિત્રો, કહેતા ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે આજે આપણે એક એવા વ્યક્તિને મળવા જઈ રહ્યા છીએ કે જેઓ વિદ્યાર્થીઓનું વિદેશમાં ભણવાનું સ્વપ્ન પૂરું કરી રહ્યા છે. તેવા કોન્ટ્રાક્ટ એજ્યુકેશનના ઓનર મમતાબેન જાની આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આપણે તેમનું આપણી ચેનલની અંદર હાર્દિક સ્વાગત અને અભિવાદન કરીએ છીએ. Welcome Mamtaben.
Hello, good afternoon everybody.
દર્શક મિત્રો, વિદેશમાં ભણવું અને ખૂબ સફળ થવું, કારકિર્દીને ખૂબ આગળ વધારવી એ અત્યારના દરેક વિદ્યાર્થીઓનું અને માતા પિતાનું સ્વપ્ન હોય છે. પરંતુ ક્યાંક કોઈક વખત એવું બનતું હોય છે કે પૂરતું માર્ગદર્શન નથી મળતું હોતું, અથવા કોઈક વખતે ખોટી જગ્યાએ કોઈક વ્યક્તિ આપણને લઈ જાય ત્યારે આપણો સમય, શક્તિ અને પૈસા બધી જ વસ્તુ બરબાદ થતી હોય છે. તો આવો આજે આપણે વાતનો દોર મમતાબેન સાથે આપણે આગળ વધારીશું અને તેની અંદર વિદેશની અંદર બાળકોને ભણવા માટે કયા પ્રકારની તૈયારી કરવી જોઈએ, પેરેન્ટ્સે પણ કયા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ તે બાબતે આપણે આગળ વધીશું. સૌપ્રથમ મમતાબેન, તમારું કોન્ટ્રાક્ટ એજ્યુકેશન જે આપની સંસ્થા ચલાવી રહ્યા છો અને જેનો મુખ્ય વિષય એવો છે કે આપ આપની સંસ્થા દ્વારા બાળકોને વિદેશમાં ભણવા મોકલી રહ્યા છો, તો અત્યાર સુધી આપની સંસ્થામાંથી કેટલા બાળકો વિદેશમાં ભણવા માટે ગયા છે?
મેં કોઈ દિવસે આ વસ્તુની કાઉન્ટ કે સ્ટુડન્ટ્સ ગણવાની કદાચ નથી કોશિશ કરી, but I think more than fifteen thousand students મેં સુરતથી મોકલ્યા હશે to different countries like U S A, Canada, Australia, New Zealand, Singapore, Dubai, New Zealand, everywhere.
છેલ્લા ઘણા વખત એવું જોવાઈ રહ્યું છે કે બાળકો આપણો દેશ છોડી અને વિદેશમાં ભણવા માટે જઈ રહ્યા છે, તો એની વિશેષતા શું છે કે બાળકોને આપણા દેશના એજ્યુકેશનની જગ્યાએ એ લોકો વિદેશના એજ્યુકેશન તરફ પ્રેરાઈ રહ્યા છે?
ઇન્ડિયામાં પણ આ ઘણું મેં જોયું છે યંગસ્ટર્સ સાથે કે ભણવા સાથે સાથે હવે બધા જોબ્સ કરવા જ માંડેલા છે, but I think the main reason is because ઇન્ડિયામાં પણ like many universities practical training આપી રહ્યા છે, બટ ત્યાં એક તો મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે મેં જોયું છે, students can select their own subjects. આપણે ત્યાં કેવું છે કે બીકોમ ભણવા ગયા ફોર એક્ઝામ્પલ, તો બધા થાળીના ચટ્ટાબટ્ટા એક જ સબ્જેક્ટ્સ એક જ બેન્ચ પર બેસીને ભણીને નીકળે છે. ત્યાં તમારે out of twelve, fourteen, twenty four કે થર્ટી સિક્સ સબ્જેક્ટ્સમાંથી તમે you can choose, pick your own subjects અને તમે તમારું કોર્સ જાતે જે તમને બનવું છે એ પ્રમાણે તમે બનાવી શકો છો.
સો સ્ટુડન્ટ્સને flexibility in terms of course, આ જે એમને બનવું છે, અગેન I will repeat કે જે મને બનવું છે એ પ્રમાણે હું મારો કોર્સ લઈશ ને હું એમાં મારી કારકિર્દી આગળ વધારીશ. That plus ત્યાં ભણતા ભણતા બધા જ સ્ટુડન્ટ્સને જોબ્સ કરે છે, because એ લોકો part time jobs, full time jobs હોય છે, વેકેશન્સમાં ફૂલ ટાઈમ જોબ્સ. સો ભણતાને સાથે સાથે ઘડાઈ જાય છે બહુ જ. અને કેટલી ચાદર છે, કેટલા પગ ફેલાવવાના છે આપણે, financial intelligence or financial independence, being responsible કે મારે શું કરવાનું છે આગળ. I think the conversion from a boy to a man ત્યાં બહુ જલ્દી થઈ જાય છે, because they start getting responsible, because પાછળ પીઠ પર હાથ મૂકવાવાળું કોઈ હોય નહીં ને, એટલે જાતે ઊભું થઈ જવું પડે છે.
ખૂબ સાચી અને સરસ વાત કરી કે બાળક પોતાની જાતે ખૂબ જલ્દી ઇન્ડિપેન્ડન્ટ બની જાય છે. મેડમ, અત્યારે સુરત શહેરની અંદર વાત કરું કે સમગ્ર દેશની અંદર ઘણા બધા ક્લાસીસ અને ઘણી બધી સંસ્થાઓ એવી છે કે જે બાળકોને વિદેશ ભણવા માટે લઈ જવા માટેની ફેસિલિટી પ્રોવાઈડ કરતા હોય છે, અને તમે જ્યારે એટલે પચીસ વર્ષ કરતાં વધારે આ કાર્યમાં જોડાયેલા છો, તો ચોક્કસપણે એવું મારું માનવું છે કે તમે બાળકોને અને પેરેન્ટ્સને બહુ સારી રીતે ગાઈડ કરી શકતા હશો. તો આપની સંસ્થા દ્વારા જ્યારે બાળક વિદેશ ભણવા માટે જઈ રહ્યું છે તો એને શું સ્પેસિફિક લાભ થાય છે તમારા અનુભવનો, અને કેવી રીતે એને ફેસિલિટી મળે છે અને તે તમારા દ્વારા ત્યાં પહોંચી શકે છે? આપની ક્લાસીસની વિશેષતા શું છે?
ક્લાસીસની વિશેષતા તો હું કહું કે નહીં કહું, but I think every organization, દરેક સંસ્થાનું એક એથોસ હોય છે કે આપણે કયા પ્રિન્સિપલ્સ પર ચલાવવું છે. So first and foremost for me, હું આ જેટલી યુનિવર્સિટીઝ સાથે કામ કરી રહી છું એ બધી યુનિવર્સિટીઝ એ મને એમના યુનિવર્સિટીઝમાં બોલાવે અને બેસાડે અને સમજાવે. So I have been to the Department of Engineering, Department of Health Sciences, અને એ લોકો કહે છે, "મમતા, અમારી યુનિવર્સિટીઝ માટે કંઈ પણ ડંફાસ મારતા પહેલાં તું જોઈ જા કે અમે લોકો કેવી રીતે ભણાવીએ છીએ." So I think I am one of the few consultants or probably few counselors, I would say, કે જેને ફર્સ્ટ હેન્ડ એક્સપિરિયન્સ છે. હું ત્યાં ક્લાસરૂમમાં બેસીને આવેલી છું, so I can tell them કે કેવી રીતે ત્યાં પદ્ધતિ ચાલે છે, શું ચાલે છે. ઓલ્સો આજે કોઈ પણ કોઈ પણ કન્ટ્રીમાં કે કોઈ પણ સિટીમાં મારું સ્ટુડન્ટ ઉતરે છે તો હું પેરેન્ટ્સને આ હંડ્રેડ પર્સન્ટ આશ્વાસન આપું છું કે તમારા સ્ટુડન્ટને ત્યાં કોઈ પણ નહીં હોવ તો હું બેઠી છું, because મારા સ્ટુડન્ટ્સ બધી જ કન્ટ્રીઝમાં છે. એ તમારા સ્ટુડન્ટને એરપોર્ટ પિકઅપથી માંડીને, એમના ઘરે રાખવાથી માંડીને નાની મોટી ફેસિલિટીઝ we try. Plus પચીસ વર્ષનો એક્સપિરિયન્સ છે એટલે I think veteran સર્જન ઘડાઈ ગયેલી છું, બહુ ટપલા પડ્યા છે. So I think experience counts over here.
એક વસ્તુ એવી છે મેડમ કે જ્યારે બાળક અત્યારે દસમા બારમામાં આવે છે ત્યારથી જ પેરેન્ટ્સ પોતાના બાળકના ભવિષ્ય માટેનું આયોજન કરતા હોય છે, તો તમે અમારા દર્શક મિત્રોને થોડીક એવી ટિપ્સ આપશો કે જે પેરેન્ટ્સ અને બાળક વિદેશમાં પોતાની જર્ની આગળ એજ્યુકેશનની કરવા ઈચ્છા રાખે છે તેણે કઈ તૈયારી અને ક્યારથી કરવી જોઈએ, કયા પ્રકારની તૈયારી ક્યારથી કરવી જોઈએ?
ઓકે, બહુ જ સરસ ક્વેશ્ચન છે તમારો. આઈ એમ વેરી હેપી કે તમે આ મને આજે પૂછ્યું, because બહાર જવું બધાને બહુ મોટો હવ્વો લાગે છે, but it is not that difficult. I think તમે એક વર્ષ પહેલાં ચાલુ કરી દો તો it is really very good. Gujarat, સુરતના સ્ટુડન્ટ્સને હું સ્પેસિફિકલી કહું છું કે વર્ષ પહેલાં એટલે because આપણને એક તો લેંગ્વેજનું, ઇંગ્લિશ લેંગ્વેજ પ્રોફિશિયન્સીની જે લોકોની આઈએલ્સ કે પીટીઈ કે ટોફેલ કે બધાની એક્ઝામ હોય છે, આપણા સ્ટુડન્ટ્સને કમ્પેર ટુ બોમ્બે, દિલ્હી, બેંગ્લોર વધારે વાર લાગે છે. એ છોકરાઓ તો ચાલતા ચાલતા જાય છે ને એક્ઝામ લખીને આવી જાય છે. So parents, my only request is કે વર્ષ પહેલાં જાગી જાઓ તો વેલ પ્લાન્ડ મેનરમાં આપણે કરી શકીએ છીએ. પ્લસ આજકાલ બધી જ કન્ટ્રીઝ એમની પોલિસીઝ રોજે ચેન્જ થાય છે. સો you know એક વર્ષ પહેલાં જાગશો તો it would be really very good. Student તો એનું કરશે જ કે એની English language proficiency exam, admission માટે એના પર્સન્ટેજ કે જે જોઈતા હશે એ મહેનત કરશે જ. બટ મેં સુરતમાં એક મોટો ચેલેન્જ એ જોયું છે કે પેરેન્ટ્સના ફાઇનાન્શિયલ ડોક્યુમેન્ટ્સને મને બહુ જ ચેલેન્જ આવે છે. સો હવે તો યુએસ એમ્બેસી પણ માંગે છે, કેનેડિયન હાઈ કમિશન, ઓસ્ટ્રેલિયન અને ન્યૂઝીલેન્ડ તો પહેલાંથી માંગતી હતી, યુકે પણ જોવા માંગે છે. સો I would request કે પેરેન્ટ્સ, તમે તમારા ઇન્કમ ટેક્સ રિટર્ન્સ ભરો એ પહેલાં એકવાર મળી જાઓ, because that is the most important document તમારા વિઝા અને ફાઇનાન્શિયલ સદ્ધરતા બતાવવા માટે એમ્બસીને. અને એમ્બસી તો તમને ખ્યાલ હશે, દાળમાં રાઈ જેટલું કાળું જોવે છે ને વિઝામાં ઓગણીસ વીસ કરવા મળે છે. સો સ્ટુડન્ટ એકેડેમિક, because એનાથી તમારી સ્કોલરશિપ્સ આવે છે, ઇંગ્લિશ લેંગ્વેજ પ્રોફિશિયન્સી અને પેરેન્ટ્સના ફાઇનાન્શિયલ ડોક્યુમેન્ટ્સ પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે.
ખૂબ સાચી વાત કરી દર્શક મિત્રો. મેડમે જે પ્રમાણે આપણને માર્ગદર્શન આપ્યું છે તે પ્રમાણે આપણા બાળક માટે આપણે અત્યારથી તૈયારી શરૂ કરી દેવી જોઈએ. મેડમ, અત્યાર સુધી આપણે જે આટલા બાળકોને મોકલ્યા છે તેની અંદરથી એવો કોઈ સર્વે અથવા એવું આપણા ધ્યાન પર આવ્યું હશે કે એવી કઈ ફિલ્ડ બાળકો અત્યારે વધારે ચૂઝ કરી રહ્યા છે, કે આમ સાદી લેંગ્વેજમાં કહીએ તો કઈ લાઈનનો, કઈ ફિલ્ડનો ક્રેઝ વધારે છે બાળકોમાં?
I T, of course. So artificial intelligence, machine learning, જે ટ્રેડિશનલ ઇન્ડિયન એન્જિનિયરિંગ જે છે એન્ડ હેલ્થ સાયન્સ પ્રોગ્રામ્સ એ સ્ટુડન્ટ્સ હજુ પણ, because twelfth પછી હજુ પણ I feel lot of મા બાપ એના પર જ છે કે આપણે એન્જિનિયર બનવાનું છે કે you know medical ફિલ્ડમાં આગળ વધવું છે. બટ જ્યારે તમે બહાર જાઓ છો તો there are lot of other options like bachelors into sports management, very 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 popular course, logistics supply chain management. So ઘણા બધા બીજા પણ કોર્सेસ છે, but mostly it is engineering, health science programs જેના માટે મેક્સિમમ એન્જિનિયરિંગ તો હેન્ડ્સ ડાઉન સૌથી વધારે સ્ટુડન્ટ્સ, IT engineering એ સૌથી વધારે બહાર જાય છે because they get lot of scope and opportunity there.
ફિલ્ડ બહુ બધી છે, પરંતુ એને આપણે ઇન્ટરેસ્ટ અને આપણે આગળ કઈ દિશામાં વધવું છે તેને ધ્યાનમાં રાખીને જો આપણે ચોક્કસપણે એને સિલેક્ટ કરીએ તો સારા ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધી શકીએ. મેમ, જ્યાં સુધી આપની સાથે વાત થઈ ત્યાં સુધી આપ એવી ફેસિલિટી પ્રોવાઈડ કરી રહ્યા છો જે બહુ જૂજ લોકો આપી રહ્યા છે કે વિદેશ પ્રવાસનું એક વર્ષનો અભ્યાસ આપ અહીંયા પ્રોવાઈડ કરી રહ્યા છો કે જેના કારણે પેરેન્ટ્સને અને બાળકોને ખૂબ સારો ફાયદો થઈ શકે છે, તો તેના વિશે થોડી જાણકારી આપશો?
હા, સો અમે ઇન્ડિયાનું ઇન્ડિયાનું મેં કહું છું, ઇન્ડિયાનું ફર્સ્ટ સેન્ટર ખોલી રહ્યા છે વર્લ્ડ ગ્રેડનું, જેમાં સ્ટુડન્ટ અહીંયા આઠ મહિનામાં એક વર્ષનો કોર્સ ખતમ કરી શકે છે. ઓલ્સો એનાથી સ્ટુડન્ટ્સના પેરેન્ટ્સના કોસ્ટ ઓફ એજ્યુકેશન તો ઓછું થાય છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ જે મેં તમને કીધું કે સ્ટુડન્ટનું ત્યાર સુધી ઇંગ્લિશ લેંગ્વેજની જે એક્ઝામ્સ આપવાની હોય છે, એ જ્યારે કોઈ પણ સ્ટુડન્ટ મારા ઓફિસમાં આવે છે તો એને છથી આઠ મહિના તો લાગે છે તૈયારી કરવામાં. એ છથી આઠ મહિનામાં સ્ટુડન્ટ અહીંયા બારમા પછી પહેલું વર્ષ અહીંયા જ કમ્પ્લીટ કરી શકશે અને એને ભણાવવામાં આવશે ત્યાંની ફેકલ્ટીઝમાં, યુકે, ઓસ્ટ્રેલિયા, યુએસએ, ત્યાંની ફેકલ્ટીઝ ભણાવશે. Not only that, છસો ટીચર્સ બીજા ઓનલાઈન બેઠેલા છે એમને સપોર્ટ કરવા માટે. મેં સ્ટુડન્ટ્સ આના માટે મોકલ્યા છે તો મેં જોયું છે કે અને આના પછી સ્ટુડન્ટ ડાયરેક્ટલી ત્યાં સેકન્ડ યરમાં જાય છે. તો જે સ્ટુડન્ટ પહેલું વર્ષ અહીંયા કમ્પ્લીટ કરી લે છે, તો જ્યાર સુધી મમ્મી એમને રોટલા ટીપીને ખવડાવે છે ઘરમાં ને ઘરનું બધું આપણું સુરતનું એન્વાયરમેન્ટ એમના પાસે છે, એ ભણવાનું બહુ જલ્દી ડાબા જમણા હાથનો ખેલ થઈ જાય છે એમના માટે. So the first year they study here અને પછી સેકન્ડ યર ને થર્ડ યર એ કોઈ પણ countries like U K, Australia, U S A જઈ શકે છે.
જ્યારે બચ્ચાઓ એબ્રોડ સ્ટડીઝ કરે છે તો એની અંદર એવું શું પોઝિટિવ ડિફરન્સ આપણને જોવા મળી રહ્યો હોય છે કે ભાઈ, ત્યાં આગળ બાળક ભણ્યા પછી એની અંદર આ વસ્તુ વસ્તુની પોતાની અંદર એક વિશેષતા ડેવલપ થઈ છે?
સો I think જે સૌથી વધારે મેં જોયું છે that is, આપણે દર વખતે આ વસ્તુની વાત કરીએ છીએ, બટ I don't know, જ્યારે તમે અનુભવશો તો કદાચ તમને ખબર પડશે, it is about exposure in the true sense, because તમે એક ક્લાસરૂમમાં બેસો જ્યાં મારા ઉંમરનું પણ તારા તમારા સાથે સ્ટુડન્ટ હશે. ઇન્ડિયા જેવું નથી કે અઢારથી ઓગણીસ વીસના વીસ અઢારથી ઓગણીસ વર્ષના જ બચ્ચાઓ ફર્સ્ટ યરમાં બેસે છે. મારે આજે ડિજિટલ માર્કેટિંગ શીખવું છે, because મારા જમાનામાં મને શીખવાડેલું નહોતું, તો હું પણ તમારા ક્લાસમાં ડિજિટલ માર્કેટિંગ શીખવા આવી શકું છું. સો એટલા બધા ડિફરન્ટ કન્ટ્રીઝમાંથી લોકો તમારા ક્લાસમાં બેઠેલા છે, ડિફરન્ટ એજ ગ્રુપ્સ, અને પછી તમે ડિફરન્ટ કલ્ચર્સમાં જાઓ છો, ડિફરન્ટ ડિફરન્ટ સ્ટુડન્ટ્સને ડિફરન્ટ ડિફરન્ટ એથનિસિટીથી મળો છો. સો I think એ બધું અને પાછા જોબ્સ કરો છો, તો એ બધાથી જે સ્ટુડન્ટમાં કોન્ફિડન્સ વધી જાય છે, that speaks. જ્યારે એ લોકો ઇન્ટરવ્યૂ માટે જાય છે, ભલે એ પાછા ઇન્ડિયા આવે તો પણ ઇન્ટરવ્યૂ માટે જાય તો they are more confident about the knowledge, because practically લીધેલું છે અને ઘડાયેલા છે. દે એ લોકોને they must, I am not saying કે બહાર જવું બહુ, ત્યાં રહેવું બહુ ઇઝી છે, યા, તમને ટપલા તો પડશે, પણ it is required. એ જ ટપલા તમને આગળ જઈને રિયલી હેલ્પ કરે છે and you become really more confident. એ મેં બધા સ્ટુડન્ટ સાથે જોયું. કમ્યુનિકેશન સ્કિલ્સ કેવી રીતે પ્રેઝન્ટ કરવું અને કોન્ફિડન્સથી કેવી રીતે. આજે સુરતના સ્ટુડન્ટ્સ કોઈના સામે પણ they don't feel. આજે કોઈ બોમ્બે, દિલ્હી, બેંગ્લોરના સ્ટુડન્ટને મૂકી દો કોઈના સામે તો કદાચ ઇન્ટિમિડેટ થઈ જાય, પણ ત્યાંથી ભણીને આવ્યા પછી they are at par with all these kids.
ખૂબ સરસ વાત કરી મેમ આપે. તમે જેમ આગળ વાત કરી કે હું એ કોઈપણ યુનિવર્સિટીની બેન્ચીસ ઉપર બેસીને આવી છું અને ત્યાંનું જે વાતાવરણ છે અને ત્યાંની જે એકચ્યુઅલી એજ્યુકેશન સિસ્ટમ છે તે તમે એનો પોતે અનુભવ કર્યો છે, જ્યારે તમે આટલા વર્ષોથી અલગ અલગ એમ્બેસી અને યુનિવર્સિટી સાથે જોડાયેલા છો, તો જ્યારે બહારની કન્ટ્રી અને આપણી કન્ટ્રીની જે એજ્યુકેશન સિસ્ટમ છે તેની અંદર કયો સૌથી મોટો તફાવત તમને લાગી રહ્યો છે કે જે આપણા ત્યાં ઘટી રહ્યો છે અને એમાં સુધારો કરવો જોઈએ?
The difference જે તમે પૂછો છો કે between India and abroad education, જે તે મેં કીધું કે સ્ટુડન્ટને જે બનવું હોય તે ભણી શકે છે. Not only that, ત્યાં બહુ જ બધી ક્લબ્સ છે. You will have debating club, rowing club, this club, that club. તમે એટલા બધા ક્લબ્સના મેમ્બર બની શકો છો અને આ જ બધી વસ્તુઓ છે જે તમને એક્સપોઝર આપી શકે છે. So as an international student, જ્યારે સ્ટુડન્ટ કોઈ પણ યુનિવર્સિટીમાં જાય છે તો એ યુનિવર્સિટીની બિગ મોટી રિસ્પોન્સિબિલિટી થાય છે. So and they are all protected by laws over there. એટલે યુનિવર્સિટીની બહુ જ ઈચ્છા હોય કે સ્ટુડન્ટ એક્સેપ્શનલી ગુડ કશું કરે. એ લોકો ચાહે છે અને એ લોકો તમને અસિસ્ટ કરશે, ડિફરન્ટ ક્લબ્સ, તમારા અસાઇનમેન્ટ્સ, તમને કંઈ પ્રોબ્લેમ હોય તો, because आप लोग पढ़ोगे लिखोगे, यूनिवर्सिटी का नाम रोशन करोगे, तभी यूनिवर्सिटी की रैंकिंग अच्छी होगी. સો the students, ઘણી બધી એક્ટિવિટીઝ એ લોકો રાખે છે, પ્લસ એ લોકો તમને પ્લેસમેન્ટ્સ આપે છે. Even engineering students, I T students, એ લોકોને કોઓપ પ્રોગ્રામ્સ હોય છે જેમાં એ લોકો ઇન્ડસ્ટ્રી પ્લેસમેન્ટ્સ આપે છે and they try to work in industry for some time. અને મેં જે જે એક્સપિરિયન્સ કર્યું છે કે એશિયન્સ, એમાં પણ Indians, they are very hard working people compare to any country, American, Australians, New Zealand, U K. So અગર કોઈ સ્ટુડન્ટ છ મહિના પણ કોઈ કંપનીમાં ઇન્ટર્નશીપ લઈ લે છે તો નોર્મલી એને ત્યાં ફૂલ ટાઈમ જોબ્સ પછી થઈ જ જાય છે. So these kind of facilities, I think Germany does really very good over there. તો સ્ટુડન્ટ્સને હું પણ હજુ મારી પોતાની પર્સનલ હોય કે અગર આપણી universities get connected to industries, આજે અગર હાઇપોથેટિકલી સિપ્લા છે કે આ બધી જે કંપનીઝ, ડ્રગ્સની મોટી કંપની છે, અગર એ ફાર્મસી સ્ટુડન્ટ્સને કોર્સ કરિક્યુલમને પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપતી હોય તો you know industry ને એકેડેમિયા એ બે અગર મિક્સ થઈ જાય, મર્જ થઈ જાય, તો I think we will also be able to make a big change in our students અને સ્ટુડન્ટ્સને કોન્ફિડન્સ આવશે કે ઇન્ડિયામાં આપણને પ્રેક્ટિકલ ટ્રેનિંગ મળે છે, પ્લેસમેન્ટ્સ મળે છે. So I think that is very important.
So practical learning it is must be. નાનપણથી જ એવું જોવાય છે કે પ્રેક્ટિકલ લર્નિંગ બાળકોએ કર્યું હોય તો ખૂબ સારી રીતે શીખી શકે છે. બીજું મમતાબેન, કે અત્યારે બચ્ચાઓ બહુ સ્માર્ટ જનરેશન છે કે એ લોકો નક્કી કરતા હોય છે કે પોતાને આઉટ કન્ટ્રીમાં જઈને એ લોકોએ પોતાનું સ્ટડી કમ્પ્લીટ કરવું છે, તો એ લોકો કઈ કન્ટ્રીનું વધારે સિલેક્શન કરતા જોવા મળ્યા છે? કોઈ સ્પેસિફિકેશન એવું ખરું કે ભાઈ, મારે એમબીબીએસ કરવું છે તો મોટાભાગે બચ્ચાઓ આ જ કન્ટ્રીનું સિલેક્શન કરે છે, કે એન્જિનિયર કરવું હોય તો આ જ કન્ટ્રીનું સિલેક્શન કરે છે, એવું સ્પેસિફિક ખરું?
પેન્ડેમિક પહેલાં ઓફકોર્સ યસ, કે અમુક કન્ટ્રીઝ અમુક વસ્તુ માટે બહુ જ વેલકમિંગ હતા સ્ટુડન્ટ્સ માટે. પોસ્ટ પેન્ડેમિક I think બહુ જ આ ફોરેન એજ્યુકેશન ઇન્ડસ્ટ્રીમાં ઉપર નીચે થયું છે. એન્ડ I think આજના દિવસમાં it is about rules and regulations કે કરન્ટલી હમણાં કેનેડાએ almost eighty five percent visa rejection ratio મૂકી દીધેલો છે અને સ્પેશિયલી એમાં ઇન્ડિયન સ્ટુડન્ટ્સને વિઝા મળવા બહુ ડિફિકલ્ટ થઈ ગયા છે. સો એમના ભાઈ બહેન જ ત્યાં બેઠેલા છે who are doing really very good, પણ એમના યંગર સિબલિંગને જવું વેરી ડિફિકલ્ટ થઈ ગયું છે because હમણાં પોલિસી એવી રીતે થઈ ગઈ છે. So it is, I think, આપણે બે જ્યારે ચાય પે ચર્ચા ચલ રહી હતી, मैंने બોલા કે ફોરેન એજ્યુકેશન હવે of late very sad, it become very seasonal depending upon the policy. જેમ યુએસએ હમણાં ઘણા બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ ચેન્જ કર્યા, એટલે સ્ટુડન્ટ્સ એન્ડ પેરેન્ટ્સ હવે યુએસએ ગભરાઈ ગયા છે કે ના, હમણાં નહીં મોકલાય. ઓલ્ધો આઈ અગર કોઈ સ્ટુડન્ટને હાર્વર્ડ કે કેમ્બ્રિજમાં એડમિશન મળી જાય તો I would never સે કે નહીં જવાય, but I think it is becoming very very ru very very in line with what embassy શું કરે છે, રૂલ્સ કેવી રીતે થાય છે, because જે પણ બહાર ભણવા જાય છે, સોમાંથી નવ્વાણું percent students they want to stay back. એ લોકોને પરમનન્ટ રેસિડેન્સી જોઈએ છે. સો પીઆરની પોલિસી ક્યાં શું ચાલી રહ્યું છે, યસ, તમે કીધું સ્ટુડન્ટ બહુ જ સ્માર્ટ થઈ ગયા છે, સો they do. અને પછી તમારા પાસે ચેટ જીપીટી છે, ગૂગલ છે, બધું, અડધા તો કન્સલ્ટન્ટ્સ ત્યાં પણ બેસેલા છે. સો લોટ ડિપેન્ડિંગ અપોન શું લોંગ ટર્મ પોલિસી છે, because ભણવાનો ખર્ચો છે તો આરઓઆઈ પ્રમાણે at least they want to, if not settle down, at least R O I એવું તો હોવું જોઈએ કે જે આપણે કર્યું છે, ત્યાં સ્પેન્ડ કર્યું છે એ રિકવર થાય, પ્લસ ત્યાં થોડાક જોબ કરીને આવીએ તો પછી you know they will have a better C V કે મેં ઇન્ડિયામાં આ ભણ્યું, ત્યાં આ ભણ્યું, ત્યાં એક ઓસ્ટ્રેલિયન એક્સપિરિયન્સ લીધું કે મેં ન્યૂઝીલેન્ડનું એક્સપિરિયન્સ લીધું, પછી હું અહીંયા આવ્યો છે. તો જ્યારે ઇન્ડિયા આવે તો એ લોકોની નેગોશિએશન સ્કિલ્સ અને with employers become better. So no particular country. હમણાં કેનેડા અને U S A not doing really very good. Europe, Germany, Australia, New Zealand આજે આજકાલ બહુ જ વધારે પોપ્યુલર થઈ ગયું છે સ્ટુડન્ટ સાથે.
ખૂબ સરસ વાત કરી મેમ આપે. જ્યારે આપણે બહારની કન્ટ્રીની અંદર બાળકોને ભણવા માટે મોકલીએ છીએ ત્યારે જ્યારે આપણા ઇન્ડિયન પેરેન્ટ્સ છે ત્યારે દરેક પેરેન્ટ્સને ક્યાંક ચિંતા સતાવતી હોય છે, કારણ કે બાળક વર્ષોથી પોતાની સાથે રહ્યું હોય છે અને જ્યારે એને આટલા હજારો કિલોમીટર દૂર મોકલવાના હોય ત્યારે સ્વાભાવિક છે કે માતા પિતાને ચિંતા થતી હોય. એવા કોઈ હર્ડલ્સ બાળકોને ત્યાં વિદેશમાં આવી રહ્યા છે અને જો આવતા હોય તો તે હર્ડલ્સને કેવી રીતે એ લોકો ત્યાં દૂર કરતા હોય છે?
આજથી વીસ વર્ષ પહેલાં જ્યારે હું સ્ટુડન્ટ્સને રિક્રુટ કરતી હતી તો એ લોકોને કોઈ ત્યાં બેકઅપ માટે હતું નહીં, કોઈ ફ્રેન્ડ્સ કે નેબર્સ. આજકાલ તો દરેક સ્ટુડન્ટ એ જ કહે છે કે મારા બાજુવાળાનો કે મારી માસીનો છોકરો ત્યાં છે એટલે મને ત્યાં જવું છે, ને કોઈને કોઈ હાથ પકડવાવાળું હોય છે. I think the biggest hurdle ગુજરાતને જે પ્રોબ્લેમ થાય છે અને specific to Surat, it is with language, English communication. હજુ પણ કે આપણે એટલી ઇઝીલી કોમ્યુનિકેટ નથી કરી શકતા. આપણી એવરીડે લેંગ્વેજ નથી ये, न तो हमारी मातृभाषा है, न तो पितृभाषा है, न कोई भाषा है हमारे लिए. So it is still a foreign language for all of us. અને I think અહીંયા સ્કૂલ્સ ને કોલેજીસમાં પણ eventually students land up speaking in Gujarati. I am talking about an average student. હા, જે ટોપ રેન્કિંગ સ્કૂલ્સ ઇન આપણા સુરતમાં છે એની વાત હું નથી કરી રહી, બટ એવરેજ સ્ટુડન્ટ માટે હજુ પણ લેંગ્વેજ એબિલિટી અને લિટલ લેક ઓફ કોન્ફિડન્સ. જ્યારે બહારના સ્ટુડન્ટ સાથે બોમ્બે, લાઈક સિડનીમાં કે તમે ન્યૂયોર્કમાં કે તમે ઓકલેન્ડના સ્ટુડન્ટ સામે જાઓ તો થોડુંક એ લોકો થોડુંક they feel lack in confidence. I think it is because we don't give them the right kind of exposure. So language and little bit of confidence and exposure.
Confidence ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે. આપણે કાર્યક્રમના અંત તરફ આગળ વધીએ તો મેમ, તમે અમારા પેરેન્ટ્સને અને બાળકોને શું સંદેશો આપવાની ઈચ્છા રાખશો?
સો પહેલાં તો સૌથી પહેલાં એ જ ક્વેશ્ચન પૂછે છે સ્ટુડન્ટ્સને પેરેન્ટ્સ કે બહાર જવું જોઈએ કે નહીં જવું જોઈએ, right? I have met people from all walks of life. હું ઘણા બધા લોકોને, હું એમ્બસી મિટિંગમાં જઉં છું, યુનિવર્સિટી મિટિંગ્સમાં જઉં છું અને અગર હું કોઈ પર્સન કે પર્સનાલિટીથી ઇમ્પ્રેસ થઈ છું તો મેં એ જોયું છે કે ઈધર એ માણસે ભલે ઇન્ડિયામાં આજના દિવસમાં એ કામ કરે છે ને સુપર સક્સેસફુલી કામ કરી રહ્યા છે, ઈધર એ લોકોએ બે કન્ટ્રીમાં ભણ્યું છે યા બે કન્ટ્રીમાં જોબ્સ કર્યા છે યા બે કન્ટ્રીમાં ભણેલા છે ને ત્રણ કન્ટ્રીમાં જોબ્સ કરેલા છે. That really gives you the exposure and the confidence અને new ideas to think out of box, literally out of box. You are forced. આ બધી યુનિવર્સિટીઝમાં જ્યારે તમે બહાર જાઓ છો તો તમારા આઈડિયાઝ જનરેશન એટલા સ્ટ્રોંગ થઈ જાય છે કે તમે કંઈ નવું બિઝનેસ આઈડિયા લઈને આવી શકો છો. There are so many મારા સ્ટુડન્ટ્સને સ્ટુડન્ટ છે જે લોકોએ ડિફરન્ટ કન્ટ્રીઝમાં સ્ટાર્ટઅપ્સ ચાલુ કરેલા છે અને એ લોકોએ ઇન્ડિયામાં પણ ઇન્વેસ્ટ કરીને અહીંયા પણ સ્ટાર્ટઅપ કર્યા છે. હવે તો વર્લ્ડ બાઉન્ડ્રીઝ તો ઓલમોસ્ટ કોલેપ્સ જ થઈ ગઈ છે. અહીંયા બેસીને ત્યાં બિઝનેસ થઈ શકે છે ને ત્યાં બેસીને અહીંયા બિઝનેસ થઈ શકે છે, right? So I think most important thing is કે પ્લીઝ પ્લાન અર્લી, થોડુંક વહેલા જાગો, પ્લાન કરો, તાકી તમને you don't have all those confusing questions, you don't get ગભરાઈ નહીં જાઓ, કન્ફ્યુઝ નહીં થઈ જાઓ. સો સ્ટાર્ટ અર્લી અને પ્લીઝ પ્લીઝ વારસામાં આપ્યા કરતાં એક ફોરેન ડિગ્રી આપજો. That would be really very good.
આટલા વખતના એક્સપિરિયન્સની અંદર આટલા બધા બાળકોને તમે એ લોકોની કારકિર્દીમાં બહુ સફળ બનાવ્યા છે. એવા કોઈ બાળકો છે કે જે કારકિર્દીમાં અત્યારે તમને પ્રાઉડ થાય એવી જગ્યા ઉપર એ લોકો અત્યારે કામ કરી રહ્યા છે?
હમ હું અગર કોઈ એકનું નામ લઈશ તો it will be very difficult and biased for me. મને ડિપ્લોમેટિક જવાબ નથી આપવો, પણ યસ, કમર્શિયલ વર્લ્ડમાં તો હું નથી બહુ માનતી, એટલે some of I am sorry, some of my students, એ લોકો યુનિવર્સિટીઝમાં પ્રોફેસર્સ બની ગયા છે. They are at at good positions in universities because વીસ વર્ષ પહેલાં જે ગયેલા છે. અમુક લોકોએ બહુ જ સારો સ્ટાર્ટઅપ બિઝનેસીસ કર્યું છે અને જે સ્ટુડન્ટ્સ હમણાં આવે છે એને પણ જોબ્સમાં હેલ્પ કરે છે, કમ્યુનિટીને હેલ્પ કરે છે. So I think all of them have been કશેક ને કશેક, આઈ એમ શ્યોર ઓલ, આટલા હજારો છોકરાઓ છે, all of them in different countries are doing really very good.
પેરેન્ટ્સે શું તૈયારી કરવી પડે ફાઇનાન્શિયલી કે પોતાના બાળકને જ્યારે વિદેશ ભણવા માટે મોકલવા છે તો એપ્રોક્સિમેટલી કેટલા બજેટની એમણે પોતે તૈયારી કરવી જોઈએ?
હા, અગેન બહુ જ સરસ ક્વેશ્ચન છે આ, because પેરેન્ટ્સને હજુ પણ એવું લાગે છે કે બહાર ભણવું બહુ મોંઘું છે. કન્ટ્રીઝ લાઈક યુએસએ, હા, થોડુંક મોંઘું છે because ત્યાં ફીસ પણ વધારે છે ને જોબ્સ ઓફ કેમ્પસ તમે નથી કરી શકતા. બટ એ છોડીને તમે મોસ્ટ ઓફ the કન્ટ્રીઝમાં જશો તો I think anything between twenty to thirty five forty લેક્સમાં આખું ભણવાનું અંડર ગ્રેજ્યુએટનું પતી જાય છે, because બારમાંથી આઠ મહિના તો સ્ટુડન્ટ્સ ભણે છે, ચાર મહિના ફૂલ ટાઈમ વેકેશન્સ હોય છે. સરપ્રાઇઝિંગલી તમને નહીં ખ્યાલ હશે તો યુનિવર્સિટીઝ બે કે ત્રણ જ દિવસ ચાલે છે. So students earn and work hand in hand, એટલે આરઓઆઈ બહુ સારું આવી જાય છે. I don't think કોઈ પણ સ્ટુડન્ટના પેરેન્ટ્સને હું પૂછું છું તો રેગ્યુલરલી હું મળું, એ લોકોને પૂછું કે શું તમે કેટલો ખર્ચો કર્યો, so on a very upper limit આ બાકી બધી જ કન્ટ્રીઝમાં થર્ટી ફાઈવ ફોર્ટી તો બહુ જ થઈ ગયું.
તો દરેક દર્શક મિત્રો જે પોતાના બાળકોને વિદેશ ભણવા માટે મોકલી રહ્યા છે તેના માટે કદાચ આજનો આ એપિસોડ ખૂબ જ મહત્ત્વનો રહેશે. મમતાબેન જાની કે જે ખરેખર ખૂબ સારું કન્સલ્ટન્ટનું કામ કરી રહ્યા છે વિદેશ પ્રવાસ માટે, તેમણે પોતાનો સમય આપ્યો અને ખૂબ જ સુંદર માહિતી આપી તે બદલ હું અમારી ચેનલ તરફથી આપનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું. Thank you so much.
Thank you so much. Thank you so much for inviting me today.